સત્સંગ શિબિરનું આયોજન કરવામાં આવે છે કે આ બાળ સત્સંગ શિબિરનો મુખ્ય હેતુ એ છે કે બાળકોમાં બાલ્યકાળથી એક માતૃભક્તિ, પિતૃભક્તિ, દેશભક્તિ, ગુરુભક્તિ, ઈષ્ટભક્તિના સંસ્કારો સુદૃઢ બને. એની સાથે સાથે વૃક્ષારોપણ કરવા તેમજ પાણી બચાવવાના આદિક સંસ્કારો પણ એનામાં પ્રાપ્ત થાય. એની સાથે સાથે ધર્મના સંસ્કારો વૃદ્ધિ પામે અને બાળકોના સર્વાંગી વિકાસ થાય એ માટે અનેકવિધ બાળ રમતો પણ અહીંયા રમાડવામાં આવે છે. એની સાથે સાથે સ્વિમિંગ પુલમાં પણ બાળકોને ઠાકોરજી મહારાજના અભિષેક કરવાની સાથે બાળકો સ્વિમિંગ પુલમાં પણ ખૂબ જ આનંદ કરે છે અને અનેકવિધ પ્રકારની એક્ટિવિટીના માધ્યમથી બાળકોનો મગજનો વિકાસ પણ સારી રીતે થાય અને એની સાથે પરમાત્માએ જે આપણને આ મનુષ્ય શરીર આપ્યું છે એનો સર્વાંગી કેમ ભૌતિક માર્ગમાં અને આધ્યાત્મિક માર્ગમાં પણ વિકાસ સાધી શકાય એ માટેના અનેકવિધ વિચારો અમારા ગુરુદેવના માધ્યમથી, સંતો અને બાળ સભાના સંચાલક શ્રીના માધ્યમથી આવા સંસ્કારો પ્રાપ્ત કરવામાં આવે છે.
તો વેકેશનના સમયગાળામાં તે પોતાનો સમય ફાઝલ મોબાઈલ કે ટીવી, જેમાંથી એમને કશું મળતું નથી, એમાં વેડફી નાખે એના કરતાં અહીંયા આવી અને અહીંયા એ લોકો 3 દિવસ રહે છે અને સંતો અને સંચાલકો દ્વારા એમનું ઘડતર કરવામાં આવે છે. કઈ રીતે રહેવાય, કેવી સુટેવો કેળવાય, કેવો કુટેવોથી દૂર રહેવાય, એવા બધા શુભ સંસ્કારો એને આપવામાં આવે છે. તો આ શિબિર આવનારા સમયમાં જ્યારે મોટા થશે ત્યારે એમને ખૂબ ઉપયોગી થાય, આપણા ભારત દેશનો એક સારો એવો નાગરિક બની શકે એવા હેતુથી અને એવી અમારા ગુરુજીની પ્રેરણાથી આ શિબિરનું આયોજન ખૂબ સરસ રીતે કરવામાં આવેલ છે, જેમાં બાળકોને અહીં નિઃશુલ્ક રહેવા જમવાની બધી સગવડ પૂરી પાડવામાં આવતી હોય છે. અધ્યાત્મ વિશે પણ એટલું શીખવાડવામાં આવે છે, કઈ રીતે ભગવાનની પૂજા કરાય એ પણ શીખવાડવામાં આવે છે, કઈ રીતે મા બાપ દાદા દાદી સાથે એમને પગે લાગવું, એમને પોતાના ઈષ્ટદેવનું નામ લઈને સંબોધન કરવું વગેરે શીખવાડવામાં આવે છે. એમનો આદર કરવો, એમની સેવા કરવી, ઘરના નાના મોટા બધા કામ કરવા, પછી મિત્રો સાથે રમતા હોય તો કઈ રીતનું એનું વર્તન હોવું જોઈએ, આવી અલગ અલગ બધી વસ્તુ અહીં શીખવાડવામાં આવે છે. સાથે સાથે એવી ગેમ પણ એ લોકોને એવી રીતે રમાડવામાં આવતી હોય છે કે ગેમના માધ્યમથી પણ સહજ રીતે એ સમજી જાય. સાંસ્કૃતિક કાર્યક્રમો એવા કરવામાં આવે છે, એમાં એવું નાટક બાળકો દ્વારા જ કરવામાં આવતું હોય છે કે જેમાંથી એમને શીખવા મળે છે કે શું કરવું જોઈએ અને શું ન કરવું.
જય સ્વામિનારાયણ. મારું નામ રુદ્ર પોપટ સમીરભાઈ, હું રાજકોટથી આવું છું અને અમે અહીંયા 3 દિવસની બાળ શિબિર યોજવામાં આવેલી છે. પરમ પૂજ્ય સદગુરુ શ્રી રામકૃષ્ણદાસજી સ્વામીની પ્રેરણાથી આ શિબિર યોજવામાં આવે છે દર વર્ષે. અને અહીંયા છોકરાઓને આધ્યાત્મિક રીતે અને એની સાથે જ રમતગમતની રીતે બધી આધ્યાત્મિક જ્ઞાન પણ દેવામાં આવે છે અને માતૃ પિતૃ ભક્તિ પણ શીખવાડવામાં આવે છે. અને છોકરાઓ કેમ આદર્શ ભક્ત બને કે આદર્શ દેશ માટે નાગરિક બને એ પણ શીખવાડવામાં આવે છે. અને એની સાથે બધા અલગ અલગ પ્રકારના ઉત્સવ, જેમ કે રાસોત્સવ, રસોત્સવ, પછી કેરીનો ઉત્સવ અને સ્વિમિંગ પુલમાં એવી રીતે કેટલાય ઉત્સવ અહીંયા કરવામાં આવે છે. અને જેનાથી છોકરાઓને બહુ આનંદ થાય. અને આજના જમાનામાં કોમ્પ્યુટરના એ બધું છોકરાઓ એમાં પડ્યા હોય એની જગ્યાએ 3-4 દિવસ અહીંયા સંતો ભેગો અને છોકરાઓ ભગવાનના સાનિધ્યમાં રહે એટલે એમને ઘણું બધું જ્ઞાન મળે.
અમે અહીંયા સુરતથી 70 જેટલા બાળકોને અહીંયા લઈને આવ્યા છે. સંસ્કારધામ ગુરુકુલમાં ધર્મની સાથે શિક્ષણ અને આદર્શ વિચારોની પ્રવૃત્તિ થાય છે, જેના દ્વારા બાળ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બાળકોને ચોરી ન કરવી, વ્યસન મુક્તિ દ્વારા જિંદગી કેવી રીતે બચાવવી, આદર્શ દેશભક્ત કેવી રીતે બનવું વગેરે સારા સદવિચારો આપવામાં આવે છે. ઉપરાંત જે બધી વિવિધ રમતો દ્વારા કળા કૌશલ્યતા જે બાળકોમાં વિકસે એવો પ્રયત્ન કરવામાં આવે છે. અને આજના યુગમાં જે કોમ્પ્યુટર અને મોબાઈલ દ્વારા જે ધાર્મિકતા લુપ્ત થવા પામી છે, તેના દ્વારા જે ધાર્મિક પ્રવૃત્તિ અને સદવિચારોના માર્ગે.